ઉમરેઠ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ગેટ પાસે ગટર બોક્સના ખાડામાં ડમ્પર ઉતરી ગયું. ઉમરેઠ ટાઉન હોલ ખાતે સમારકામ કરવા માટે રેતી ભરીને ડમ્પર આવ્યું હતું. ડમ્પર ચાલકે ગટર બોક્સ પર પહેલું વ્હીલ આવતા પાછળનો ભાગ ગટર બોક્સ પર ચઢી ગયો હતો. 6 મહિના પહેલા રિનોવેશન કરવામાં આવ્યું હતું. નવા ચણતર પર ડમ્પર ગટર બોક્સમાં ઉતરી ગયો. સદનસીબે દિવાલના ટેકાથી ડમ્પર અટકી ગયું હતું અને ડ્રાઈવર આબાદ બચાવ થયો છે. સંરક્ષણ દિવાલ ના હોત તો ડ્રાઈવરને વધતી ઓછી ઈજાઓ થઈ હોત અને ડમ્પર પલટી ગયું હોત. હલકી ગુણવત્તાના કામના લીધે ડમ્પર ગટરમાં ખાબક્યું હતું. Story report by Fakiruddin Kaji, Umreth.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.